ગરબાડા પંથકમાં ભીલ સમાજના લોકોએ આજે આમળી અગિયારસના દિવસે તેમના મૃત સ્વજનોની અસ્થિઓનું રામડુંગરા ખાતે આવેલ ભીમકુંડમાં વિસર્જન કર્યું હતું. દાહોદ જિલ્લામાં વસતા આદિવાસી સમાજમાં હોળીના તહેવારનું અનેરું મહત્વ હોય છે અને હોળીના તહેવાર દરમિયાન આદિવાસી સમાજમાં અનેક પરંપરાઓ સંકળાયેલી છે અને તેમાંય હોળી પૂર્વે આવતી આમળી અગિયારસ ગરબાડા તાલુકામાં વસતા ભીલ સમાજના લોકોમાં વિશેષ મહત્વ ધરાવે છે. અહીંના ભીલ સમાજના લોકો આખા વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા તેમના સ્વજનોની અસ્થિઓને ફૂલો 12મા 13માના દિવસે અસ્થિ વિસર્જન કરવાને બદલે તેમના ખેતરમાં કે તેમના ઘરમાં આંગણામાં અથવા તો કોઈ ઝાડ નીચે ખાડો ખોદી માટીની ફૂલડીમાં મૂકી દઈને દાટી દે છે. જેમાં સ્ત્રીના અસ્થિ હોય તો લાલ કપડામાં અને પુરુષના અસ્થિ હોય તો સફેદ કપડામાં બાંધી તેને દાટી દે છે. આજરોજ આમળી અગિયારસના દિવસે રામડુંગરા ખાતે આવેલ ભીમકુંડ ઉપર ભીલ સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા તેમના સ્વજનોની અસ્થિઓનું ઢોલ નગાડા વગાડી તેમની સદીઓથી ચાલી આવતી પરંપરા પ્રમાણે વિધિ કરી ભીમકુંડમાં વિધિવત વિસર્જન કર્યું હતું. અહીંના આદિવાસી ભીલ સમાજમાં એવી પણ માન્યતા છે કે આ જગ્યાએ પાંડવો આવ્યા હતા અને ભીમે આ કુંડ બનાવ્યો હતો અને આ જગ્યાએ 5 કુંડ છે, જેથી આ જગ્યાએ દેવોનો વાસ હોય ને અહીંયાથી અસ્થિ વિસર્જન કરવાથી સ્વજનોની આત્માને મોક્ષ મળે છે. જ્યારે કેટલાક લોકો એમ માને છે કે અહીંયા અસ્થિઓનું વિસર્જન કરવાથી કાશીમાં અસ્થિ વિસર્જન કર્યા જેટલું જ પુણ્ય મળે છે અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનો વાસ હોવાનું કહેવાય છે. તાલુકાના ભીલ સમાજના લોકોમાં આખા વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા તેમના સ્વજનોની અસ્થિ ફૂલોને આમળી અગિયારસના દિવસે ભીમકુંડમાં વિસર્જન કરવાની તેમની સદીઓથી ચાલતી આવતી આ પ્રથા આજે પણ યથાવત જોવા મળે છે.
જે અમારે આદિવાસી સમાજમાં માણસ મૃત્યુ પામતા હોય એને 12 મહિના સુધી ફૂલો દાટી રાખવામાં આવે છે. પછી આમલી અગિયારસના અમે એ ફૂલો કાઢી અને હળદર દ્વારા થાળીમાં મૂકીને ફૂલો ધોઈએ છીએ. પછી અમે આ ભીમકુંડામાં પધરાવા આવીએ છીએ આમલી અગિયારસના. પછી આ અમારા દાદા દાદા વર્ષોથી અમે પધરાવા આમાં આવીએ છીએ.
અમારા ડોહા પિંડીની પિંડી કરતા આવ્યા, અમારે એ રીતે કરે છે. પછી આમળે અગિયારના કાઢે ફૂલો, પછી આખી રાત દૂધ અને હાટકા નાખી અને ખુલ્લા પૈસા નાખી અને બધા એને ધોતા હોય અને દસમના ધોવે અને અગિયારસના અમારે વળાવે. અમારે અહીંયા વરમખેડા કુંડિયા ભીમના કુંડ છે, ત્યાં અમારે પિંડીને પિંડી ડોહાના ડોહા ત્યાં વળાવે છે, અમે ત્યાં જ વળાવીએ છીએ અને અમારે અગિયારસનો અહીંયા મેળો પડતો હોય.